રાજકુમાર જાટ કેસમાં સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. ગણેશ જાડેજાનો થશે નાર્કો ટેસ્ટ. કોર્ટે નાર્કો ટેસ્ટ માટે મંજૂરી આપી છે. ગણેશ જાડેજાએ સામેથી પોતાનો નાર્કો ટેસ્ટ કરાવવા પોલીસમાં રજૂઆત કરી હતી. પોલીસે કોર્ટમાં નાર્કો ટેસ્ટ કરવાની અરજી કરી હતી, જે બાદ કોર્ટે માન્યતા આપતા હવે ગણેશ જાડેજાનો નાર્કો ટેસ્ટ થશે. સૌથી મોટા સમાચાર ગોંડલથી સામે આવી રહ્યા છે.
ગોંડલના રાજકુમાર જાટ મૃત્યુ કેસમાં અત્યાર સુધીના સૌથી મોટા સમાચાર છે તે સામે આવી રહ્યા છે. કોર્ટે ગણેશ જાડેજાનો નાર્કો ટેસ્ટ કરાવવાની મંજૂરી આપી દીધી છે. આ ખૂબ મોટું અપડેટ છે તે આ કેસમાં કહી શકાય, કારણ કે થોડા દિવસ પહેલા જ આ કેસની તપાસ છે તે રાજકોટ સિવાયના એસપીને આઈપીએસ છે તેમને સોંપવાની હતી ને આ સમગ્ર કેસની તપાસ છે તે પરિવારની માંગથી જ સુરેન્દ્રનગરના એસપી પ્રેમસુખ ડેલુને સોંપવામાં આવી હતી અને પ્રેમસુખ ડેલુએ આ કેસની તપાસ પણ શરૂ કરી હતી. થોડા દિવસ પહેલા જ ગણેશ જાડેજા સહિત જેમના ઉપર આરોપ છે તેવા આઠથી દસ લોકોને સુરેન્દ્રનગર એસપી ઓફિસે પૂછપરછ માટે પણ બોલાવ્યા હતા અને ગણેશ જાડેજા સહિતના આઠથી દસ લોકો છે તે પૂછપરછ માટે પણ ગયા હતા. અને ત્યારે જે પ્રેમસુખ ડેલુ છે, ત્યારબાદ પ્રેમસુખ ડેલુ છે એસપી, તેમણે આ કોર્ટમાં આ અંગે નાર્કો ટેસ્ટની મંજૂરી માંગી હતી. ગણેશ જાડેજાના નાર્કો ટેસ્ટ માટે મંજૂરી માંગી હતી અને કોર્ટે આ મંજૂરી છે, અરજી છે તે મંજૂર રાખીને નાર્કો ટેસ્ટ કરાવવાની છૂટ છે તે મંજૂરી છે તે આપી દીધી છે. અને સૌથી મોટા સમાચાર એ છે કે ગણેશ જાડેજાએ પણ આ કેસમાં આ સમગ્ર બાબતમાં પોતાનો નાર્કો ટેસ્ટ કરાવવાની પણ છૂટ છે, મંજૂરી છે તે આપી દીધી છે અને સામેથી જ પોતે નાર્કો ટેસ્ટ કરાવવા તૈયાર હોય તેવી પણ તૈયારી છે તે બતાવી છે. કારણ કે નાર્કો ટેસ્ટ કરાવવા માટે જેના પર આરોપ હોય, જેના પર નાર્કો ટેસ્ટ કરવાનો હોય તેમની પણ મંજૂરી જરૂરી છે. જેમના પર આરોપ હોય, જેમના પર નાર્કો ટેસ્ટ કરવાનો હોય તેની મંજૂરી વગર નાર્કો ટેસ્ટ થઈ શકતો નથી. એટલે કે ગણેશ જાડેજાએ પણ પોતે આ કેસમાં નાર્કો ટેસ્ટ પોતાનો કરવાની મંજૂરી આપી દીધી છે ને એટલે જ કોર્ટે પણ આ કેસમાં હવે પોલીસને નાર્કો ટેસ્ટ કરવાની છૂટ છે તે આપી દીધી છે. હવે આ આવનારા સમયમાં ગણેશ જાડેજાનો નાર્કો ટેસ્ટ થશે ને એમાં ખૂબ મોટા ખુલાસા છે થશે કે આ કેસમાં ખરેખર સત્ય શું છે. કારણ કે જ્યારથી આ ઘટના બની છે ત્યારથી સતત ગણેશ જાડેજા અને જયરાજસિંહ જાડેજા ઉપર અને તેમના જે માણસો છે તેમના ઉપર રાજકુમાર જાટની હત્યાના આરોપો છે તે લાગતા રહ્યા છે. જોકે ગોંડલ પોલીસ હોય, રાજકોટ પોલીસ હોય, તેણે આ સમગ્ર ઘટના માત્ર અકસ્માત હોવાનું અનેકવાર રટણ છે તે કરી ચૂક્યા છે ને જે તે સીસીટીવી પણ સામે આવ્યા હતા અને એક બસ ડ્રાઈવરની પર ધરપકડ છે તે કરવામાં આવી હતી, જેમાં આ આખા કેસમાં રાજકોટ પોલીસે જે તપાસ કરી હતી તેમાં સામે આવ્યું હતું કે એક બસની અડફેટે રાજકુમાર જાટનું છે તે મૃત્યુ થયું છે. રાજકુમાર જાટ જ્યારે રોડ ઉપર ચાલ્યો જતો હતો ત્યારે, હાઈવે પર ચાલ્યો જતો હતો ત્યારે તેમની બસની ઠોકરે મોત થયું હોવાનું છે તે સામે આવ્યું હતું તેવું પોલીસે પણ જણાવ્યું હતું. પરંતુ પરિવારને આ તપાસની જે મંજૂર નહોતી અને પરિવાર હાઈકોર્ટમાં પણ ગયો હતો. હાઈકોર્ટમાં પણ આની સુનાવણી થઈ હતી ને એમાં જ નક્કી થયું હતું, હાઈકોર્ટે આદેશ આપ્યો હતો કે આ સમગ્ર કેસની તપાસ છે તે રાજકોટના નહીં પરંતુ ત્યાંની બહારના આઈપીએસ છે તે કરશે ને પ્રેમસુખ ડેલુ છે તે આ કેસ કરશે. પ્રેમસુખ ડેલુની જો વાત કરવામાં આવે તો આ પ્રકાર જે તટસ્થ તપાસ માટે પ્રેમસુખ ડેલુ એસપી છે તે જાણીતા છે. આ પ્રકારના કેસમાં અનેક કેસમાં તેઓએ ખૂબ સારી કામગીરી કરેલી છે. એટલે જ પરિવારે પણ પ્રેમસુખ ડેલુની તપાસ પર પોતે વિશ્વાસ છે તે બતા દર્શાવ્યો હતો અને પરિવારે પણ એમ કીધું, રાજકુમાર જાટના પિતા એમ પણ એમ કહ્યું હતું, પ્રેમસુખ ડેલુ પર તેમને વિશ્વાસ છે, તેઓ જે તપાસ કરશે તેમાં તેમને મંજૂર છે. અને આ સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. પ્રેમસુખ ડેલુએ પણ કોર્ટમાં જે છે મંજૂરી માંગી હતી ને હવે ગણેશ જાડેજાએ પણ પોતે સામેથી તૈયારી દર્શાવી છે. સતત આ કેસમાં ગણેશ જાડેજા અને તેમના માણસો ઉપર આક્ષેપ થઈ રહ્યા છે, પરંતુ તેઓ હંમેશા પોતાનો બચાવ કર્યો છે કે આ આ કેસને અને આ જે રાજકુમાર જાટનું મોત છે અને તેમના ઘરે જે ઘટના બની તેમને કાંઈ લેવા દેવા નથી. તેઓ માત્ર પિતા પુત્ર છે તે ઝઘડો કરતા હતા, તેમને જ ઘરે બોલાવીને સમજાવ્યા હતા. આ સિવાય તેમના ઘરે કંઈ પણ થયું નથી. તેઓ સતત આ વાત છે તે કરી રહ્યા છે ને હવે સામેથી તેઓ નાર્કો ટેસ્ટ કરાવવા માટે પણ તૈયાર થયા છે. હવે ત્યારે જોવાનું રહેશે કે નાર્કો ટેસ્ટમાં શું સામે આવે છે, પરંતુ એક વાત નક્કી છે કે નાર્કો ટેસ્ટ બાદ દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ થઈ જશે કે આ કેસમાં હવે શું સત્ય છે. હવે આ નાર્કો ટેસ્ટ છે એ પણ ખૂબ રેર બાબત છે. ખૂબ ઓછા કેસીસ એવા હોય છે જેમાં કોર્ટ પણ નાર્કો ટેસ્ટની મંજૂરી આપતી હોય છે અને આરોપી પોતે છે તે નાર્કો ટેસ્ટ કરવા માટે તૈયાર થતા હોય છે. કારણ કે સૌથી મોટી બાબત નાર્કો ટેસ્ટની એ છે કે આરોપીએ પણ પોતે મંજૂરી આપવી પડે. જેમના પર નાર્કો ટેસ્ટ કરવાની માંગ થઈ છે તેમની પણ મંજૂરી જરૂરી છે. જો તે મંજૂરી ન આપે તો નાર્કો ટેસ્ટ થઈ શકતો નથી. પરંતુ ગણેશ જાડેજાએ પોતે જ નાર્કો ટેસ્ટની તૈયારી બતાવી છે. એટલે આવનારા સમયમાં ખૂબ મોટા ખુલાસા તે થશે ને એમાં શું સામે આવે છે તેમના પર સૌ કોઈની નજર છે તે રહેવાની છે. રોનક મજીઠિયા, Gujarat Tak, Rajkot.